કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરીમાં ભાવાણી પાટી ડાભી દરબાર પરિવાર દ્વારા ગોદરાવાળા હનુમાનજીની ફોટો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાશે. મળતી માહિતી પ્રમાણે કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલા ભાવાણી પાટી ડાભી દરબાર પરિવાર અને ગામના લોકોના સહયોગથી શ્રી ગોદરાવાળા હનુમાનજી મહારાજની એક દિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું છે. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો વર્ષો પહેલા ભાવાણી પાટી ડાભી દરબારના વડીલો દ્વારા એક નાનકડા મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું, જેમાં હવે વર્ષો વીતી જતા શિહોરી ગામના ભાઈચારાની ભાવના જોવા મળી રહી છે અને ભાવાણી પાટીના વડીલો, યુવાનો દ્વારા ફાળો એકત્ર કરીને એક નવા મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેમાં દાનવીર દાતાઓ પણ સહયોગ આપીને પોતાના ઉપર દાદાના આશીર્વાદ કાયમ રહે એવી આશા સાથે ભોજન દાતા, પ્રતિષ્ઠાના યજમાન, ધજા ચડાવવા મુખ્ય યજમાન, પ્રથમ દ્વાર ખોલવાના દાતા, પ્રથમ આરતીના દાતા, ફુલહાર તેમજ ચા પાણીના દાતાઓ સહિત રોકડ રકમના દાનની સરવાણી વહાવી હતી. જેમાં શિહોરી ખાતે આવેલા શ્રી ગોદરાવાળા હનુમાનજી મહારાજની એક દિવસીય ફોટો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે ઉમટી પડશે અને તેમની મનોકામનાઓ પૂર્ણ થાય તેવી આસ્થાઓ જોડાયેલી છે. ત્યારે હવે તારીખ 5/7/2025 અષાઢ સુદ દશમને રવિ શનિવારના રોજ સવારે 10:15 વાગે પહેલા મંડપ પ્રવેશ કરીને યજ્ઞનો પ્રારંભ કરી વિધિવત રીતે આચાર્ય પંડિત શાસ્ત્રીના મુખેથી મંત્રોચ્ચાર કરી હોમ હવન અને ત્યારબાદ 10 કલાકે વિશેષ શોભાયાત્રા કાઢવામાં આવશે, જેમાં ભોજન પ્રસાદ અવિરત ચાલુ રહેશે અને બપોરને 12:32 કલાકે શ્રી ગોદરાવાળા હનુમાનજી મહારાજની ફોટો પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે, જે મંદિર પાણીની ટાંકી પાસે આવેલ છે અને મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દાતાના દર્શન કરવા પધારે એવું સમસ્ત ભાવાણી પાટી ડાભી દરબાર દ્વારા નિમંત્રણ આપવામાં આવ્યું છે. ત્યારે હવે વર્ષો બાદ શ્રી ગોદરાવાળા હનુમાનજી મહારાજના નવીન મંદિરમાં એક દિવસીય ફોટો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાશે.